Shree Raj Sari આજે ફરીથી તમારી માટે નવી સાડીની ડિઝાઇન લઈને આવી ગયા છે. સાડીની ડિઝાઇન રહેવાની છે લેરિયા, લેરિયા કોન્સેપ્ટમાં, એ પણ મલ કોટન ફેબ્રિક, એટલે બહેનોને તો જલસા પડી જાય એવી સુપર સાડીનો લુક લઈને આવે છે. મલ કોટન ફેબ્રિક છે અને લેરિયા કોન્સેપ્ટ છે, સાથે મિરર વર્ક પણ આવવાનું છે બેનો, એટલે કારણ કે નાના મોટા પ્રસંગમાં પહેરાય ને એવી સુપર હિટ ડિઝાઇન એટલે લેરિયા કોન્સેપ્ટ. અને લેરિયા કોન્સેપ્ટમાં પાછું મલમલ કોટનની સાડીનો લુક અને કલર મેચિંગની વાત કરું ને તો કલર મેચિંગમાં સાથે આખો યુનિક કલર મેચિંગ આવ્યો છે, કારણ કે મોસ્ટ ઓફ તમને છે ને રાણીની સાથે ગ્રીન હોય કે બીજો કોઈ પણ કલર, આપણે આ વખતે રાણીની સાથે મસ્ત મજાનો ઝેરી ગ્રીન કલર લઈને આવ્યા છે. સાડીનો લુક એકદમ યુનિક રહેવાનો છે, સાથે એમાં છૂટા છૂટા મિરર વર્ક પણ એકદમ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. એટલે નાના મોટા પ્રસંગવાળી બહેનો હોય ને એ તો છે ને સ્ક્રીનશોટ લઈ જ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ કલર છે અને ખૂબ સરસ સાડીની ડિઝાઇન રહેવાની છે. મલમલ કોટન એટલે એકદમ કૂણું માખણ જેવું ને મશરૂમ જેવું કપડું રહેવાનું છે અને લેરિયા કોન્સેપ્ટમાં રાણી કલર અને ઝેરી ગ્રીન કલરનું મેચિંગ રહેવાનું છે. સાથે આખો પલ્લુ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનું રજવાડી લુકનો પલ્લુ રહેવાનો છે, જેમાં પનિહારીની ડિઝાઇન રહેવાની છે. સાથે સાથે એમાં ગ્રીન શેડના આખા મિરર વર્કનું કામ રહેવાનું છે. પલ્લુ એકદમ હેવી રહેવાનું છે. તમે જોઈ શકો છો મિરર વર્કનું શાઇનિંગવાળું કામ કેટલું સરસ મજાનું છે, કારણ કે ગ્રીન કલરના પલ્લુમાં ગ્રીન કલરના મેચિંગના જ આપણે છે ને મિરર વર્કનું કામ આપેલું છે. બધું કામ ફિનિશિંગવાળું રહેવાનું છે અને ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે કોઈ દી જવાનું નથી. અને નવરાત્રિ નજીક આવી રહી છે, દિવાળી નજીક આવી રહી છે, તો આવી સુપર સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ લુક આવશે બેનો. એટલે જે બેનોને એટલો મસ્ત લેરિયા કોન્સેપ્ટમાં એકદમ મસ્ત રજવાડી લુકની પનિહારીને પલ્લુના કોન્સેપ્ટનો લુક ગમ્યો હોય ને તો મારી બેનો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે સાથે મલ કોટન તો છે, સાથે મિરર વર્કનું મસ્ત મજાનું ફિનિશિંગવાળું કામ આવવાનું છે. શોર્ટ પલ્લુ સાથે પલ્લુનો લુક એકદમ રીચ લેવાનો છે અને સાથે સાથે રેસા પણ કોટન બેઝના આવવાના છે બેન. પલ્લુ તો તમે જોઈ લીધો કેટલો સુપર હિટ અને સરસ મજાનો લાગે છે, પણ આખી લેરિયા સાડીનો કોન્સેપ્ટ સુપર હિટ અને જોરદાર રહેવાનો છે. તમે જોઈ શકો છો ફેબ્રિક એકદમ કૂણું છે હો બેનું. મલ કોટનમાં આટલી મસ્ત કૂણા માખણ જેવી સાડી આવી ને તો મારી બેનો સ્ક્રીનશોટ તો લેતા જ રહેજો, કારણ કે ખૂબ સરસ કલર તો છે પણ ખૂબ સરસ સાડીનો ગેટઅપ આવે છે. અને લેરિયા કોન્સેપ્ટમાં આખી રાણી કલરનું કોમ્બિનેશન, વચ્ચેનો પાર્ટ એ સરસ છે, એમાં પણ છૂટા છૂટા મિરર વર્ક ગ્રીન શેડમાં આવવાના છો બેનો. તમે જોઈ શકો છો આખું સ્ટ્રેટ લાઇનમાં આખામાં આપણે છે ને મસ્ત છૂટા છૂટા મિરર વર્ક અને ગ્રીન શેડમાં બંધનનું કામ રહેવાનું છે. એટલે કેટલો સરસ લુક આવે તમે વચ્ચેનું જો. જે આપણે આખી સાડીમાં છે ને આવવાનું તો છે, આપણે 2 મીટર સુધી આપણે છે ને પલ્લુમાં આવવાનું છે, પછી નીચે કટ વર્કમાં થઈ જવાનું છે મિરર વર્કનું કામ. તો વચ્ચેનો લુક તો સરસ છે. હવે નીચે જોઈએ પ્રિન્ટેડ ડિઝાઇન અને વિવિંગ વાળી બોર્ડર હો બેન. વચ્ચેનો પાર્ટ અને મસ્ત મજાનો વિરલનું કામ એ સુપર આવી ગયું. જે નીચેની પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એ પણ એકદમ યુનિક વેરાયટીની છે. તમે જો કેટલો સરસ લુક આવે છે, કારણ કે આખું બોક્સ ટાઈપનું કોમ્બિનેશન છે અને કલર શેડો ત્રણ અલગ અલગ શેડમાં રહેવાનું છે, જેમાં ફ્લાવર પ્રિન્ટનું આખું ઝાડનું કોમ્બિનેશન રહેવાનું છે અને ગ્રીન શેડમાં મસ્ત મજાનું આપણે સાડીના મેચિંગનો કલર એટલે રાણી કલરમાં અને મેથી કલરમાં રહેવાનું છે. અને એમાં પણ વચ્ચે એક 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 છૂટા છૂટા મિરર વર્ક ગ્રીન શેડમાં બંધનનું કામ રહેવાનું છે. એટલે નીચે પ્રિન્ટેડ બોર્ડર તો સરસ છે, પણ વિવિંગવાળી બોર્ડર તમે જોઈ શકો છો ફેબ્રિકની સાથે કેટલી મસ્ત છે. એ પણ રોઝ ગોલ્ડ શેડનું આપણે બોર્ડર વર્કનું કામ લઈને આવે છો બેનું. તમે જોઈ શકો છો ફેબ્રિકની સાથે વણાકમાં અને રોઝ ગોલ્ડ શેડમાં સાથે ફ્લાવરની ડિઝાઇન પણ અંદર આવે છે અને કેરીની ડિઝાઇન પણ આવે છે. અને ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે સુપર હિટ બોર્ડર, એટલે કેટલો સુપર હિટ જોરદાર લુક આવે. અને એમાંય તે મલ કોટન કાપડ એટલે કાંઈ પીસમાં ઘટે નહીં. અને તમે જોઈ શકો છો જેવું નીચેનો પાર્ટ છે સેમ એવો આપણે ઉપરની સાઈડ પર આવવાનું છે, પ્રિન્ટેડ ડિઝાઇન સાથે મિરર વર્ક અને ઉપર આપણે મસ્ત મજાની ફેબ્રિક સાથે વિવિંગવાળી બોર્ડર, એટલે કેટલી જોરદાર લાગે. અને કપડું એકદમ કૂણું માખણ જેવું અને મશરૂમ જેવું છે. મલમલ કોટનમાં એકદમ સોફ્ટ વેરાયટી છે અને એકદમ ન્યૂ આર્ટિકલનો પીસ પહેરો ને એવો લુક લાગે. અને નવરાત્રિમાં પહેરવી હોય કે ન્યૂ યરમાં પહેરવી હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ લુક આવવાનું છે. એમાં તમે જોઈ શકો છો નીચે આપણે આ કટ સાઈડમાં નીચે કટમાં નીચે નીચે આપણે મિરર વર્કનું કામ આવવાનું છે. ઓલ ઓવર જોવો ને તો લેરિયા કોન્સેપ્ટ એટલે લોંગ ટાઈમ સુધીની સાડી, કોઈ દી ફેશન ન જાય. એમાંય પાછું મલમલ કોટન એટલે જે નાની એજના હોય અને મોટી એજના જે મલ કોટન ફેબ્રિક પહેરતા હોય એની માટે તો સુપર વેરાયટી છે. અને આ સાડી તમે પહેરી હોય તો એકદમ ન્યૂ આર્ટિકલ અને એકદમ ન્યૂ પેટર્નની સાડીનો કોન્સેપ્ટ લાગે. અને સાથે સાથે જે બેનું જોબ કરતા હોય અને ડેઇલી વેરમાં કોટન બેનની સાડી પહેરવાની હોય એની માટે તો સુપર આર્ટિકલ છે. એટલે મારી બેનો આટલો મસ્ત મજાનો કલર મેચિંગ અને આટલું સુપર હિટ સાડીનું કોમ્બિનેશન આવ્યું ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું ને તો બ્લાઉઝમાં તો સોના જેવું બ્લાઉઝ એવું છે, સુપર હિટ અને જોરદાર અને એકદમ હેવી અને રીચ લુકનું બ્લાઉઝ એવું છે. તમે જોઈ શકો છો ફૂલ આપણે બોર્ડર પ્રિન્ટેડની ડિઝાઇન આવે છે ને, જે આપણે બંને બાજુ આવે છે આખી સાડીમાં, સેમ એ આખું આપણે બ્લાઉઝ પ્રિન્ટેડનું રહેવાનું છે. તમે જો કેટલું મસ્ત લાગે છે બોર્ડર મેચિંગનું આખું બ્લાઉઝ હોય અને એમાંય તે ગ્રીન શેડમાં અલગ અલગ કલર મેચિંગ હોય તો કેટલો સુપર હિટ બ્લાઉઝ બને અને લુકે જોરદાર આવે ઓ બેનો. અને સાથે સાથે બંને બાજુ વિવિંગવાળી બોર્ડર એટલે હેવીમાં હેવી બ્લાઉઝ બને. એટલે જે બેનું એટલી મસ્ત મલ કોટનમાં આટલું મસ્ત હેવી બ્લાઉઝ આવ્યું હોય અને લો રેન્જમાં હેવી અને એકદમ ભારે પીસ પહેરો ને એવો લુક જોતો હોય ને એ બેનો તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મલ કોટનમાં સુપર વેરાયટી છે, સાથે સાથે છૂટા છૂટા મિરર વર્કનું કામ સરસ મજાનું અને ફિનિશિંગ વાળું છે અને બોર્ડર વિવિંગ એકદમ ન્યૂ વેરાયટી અને એકદમ ન્યૂ આર્ટિકલમાં રહેવાનું છે. એમાંય શોર્ટ પલ્લુ અને સાથે કોટનના રેસા આપ્યા હોય એટલે સાડીનો લુક તો કાંઈ ઘટે નહીં, સુપર હિટ લાગે હો બેન. તો જે બેનો આટલી મસ્ત મજાની મલ કોટનમાં લેરિયાનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને, સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ તો જોતા રહી જાઓ ને એટલે સુપર હિટ અને સરસ મજાના છે. હવે એના કલર મેચિંગ હું તમને સ્ક્રીન ઉપર બતાવીશ. એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને તો એના ફટાફટ છે ને તમે સ્ક્રીનશોટ લેવા મળજો, કારણ કે આટલી સરસ મજાની મલ કોટનની સાડી આવી હોય ને કે જે તમે નાના મોટા પ્રસંગમાં પહેરીને ગયા હોય તો પીસમાં કાંઈ ઘટે એટલા સુપર લુક આવે. તમે એમાં જો મેથીની સાથે મહેંદીનું કોમ્બિનેશન કેટલો સરસ લુક આવે છે, કારણ કે મેથીની સાથે મહેંદી ન્યૂ કલર કલર છે અને એકદમ સુપર કલર મેચિંગ સાથે સુપર લુક આવે છે બેન. આવી રીતે જ બધા કલર મેચિંગ રહેવાના છે. એમાં જો કેટલો મસ્ત એકદમ ઝેરી ગ્રીન સાથે રાણીનું કોમ્બિનેશન, એવો મસ્ત કલર છે ને, અને નાની બહેનોને તો ગમી જાય પણ મોટી એજને પણ ગમી જાય ને એવા સરસ મજાના કલર મેચિંગ છે. તો આવી રીતે ડબલ કલર બધામાં રહેશે અને બોર્ડર મેચિંગનું બ્લાઉઝ આવે એટલે કેટલો સરસ લુક આવે. જો બીટની સાથે રામાનું કોમ્બિનેશન હો બેનો, કેટલો સરસ રામાનું કોમ્બિનેશન છે. સાથે એમાં પણ છૂટા છૂટા આખામાં મિરર વર્કનું કામ આવે એટલે લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટી લાગશે બેન. અને જે બહેનોને મહેંદીની સાથે મરૂનનું કોમ્બિનેશન ગમતું હોય તો બેસ્ટમાં બેસ્ટ કલર મેચિંગ તો છે, પણ બેસ્ટમાં બેસ્ટ એકદમ ન્યૂ આર્ટિકલ રહેવાનો છે બેન. તો આવી રીતે જ બધા કલર મેચિંગ છે અને સુપર હિટ કલર સાથે સુપર સાડીનો લુક છે. લેરિયા કોન્સેપ્ટ એટલે લોંગ ટાઈમ સુધીની સાડી, એમાંય જ એટલો મસ્ત મરૂનની સાથે ગ્રીનનું કોમ્બિનેશન મળી જાય તો કેટલો સુપર લુક આવે. તો જોયું ને સ્ક્રીન ઉપર કેટલા સુપર કલર છે, એક જો અને એક ભૂલો ને એવા સુપર કલર મેચિંગ છે અને લુક વાઇઝ એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ વેરાયટી છે બેનું. તો જે બેનુંને જે કલર મેચિંગ ગમ્યા હોય એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મલમલ કોટન છે, એકદમ કૂણું માખણ જેવું અને મશરૂમ જેવું કપડું છે મલમલ કોટનમાં, એ પણ પાછો લેરિયા કોન્સેપ્ટ અને સાથે છૂટા છૂટા મિરર વર્કનું કામ અને બોર્ડર વિવિંગનું કામ એ સુપરહિટ અને એકદમ ન્યૂ અપડેટનું છે. અને રેસા તે કોટનના અને બ્લાઉઝ એકદમ હેવી રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરું ને તો ડબલ શેડમાં મસ્ત મજાના કલર મેચિંગ છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું નવું નવું કલેક્શન જોવા મળી જાય. ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.